નમસ્કાર બાળકો, આજે આપણે સ્વાધ્યાય 3.2 ધોરણ 8નો જોઈશું. એમાં પહેલો પ્રશ્ન છે, આકૃતિમાં એક્સ શોધવાનો છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા 125 કિંમત આપી છે અને અહીંયા પણ 125 કિંમત આપી છે. અહીંયા એક્સ આપ્યો છે, તો આપણે એની કિંમત શોધવાની છે. તો જોઈ લો, આ આકૃતિ માટે આકૃતિના બધા જ બહિષ્કોણનો માપનો સરવાળો 360 થાય. તો અહીંયા બધા જ જે બહિષ્કોણ આપે છે તેનો માપનો સરવાળો કેટલો થવો જોઈએ? 360, આનો ને આનો, બરાબર? તો આપણે કરીએ તો એક્સ એટલે કે આ એક્સ જુઓ, એક્સ એટલે કે આનો, પછી 125 એટલે કે આ, 125 એટલે કે આ, તો ત્રણેયનો સરવાળો કેટલો થશે? 360. તો 125 ને 125 થશે 250. તો એક્સ વત્તા 250 બરાબર કેટલું થવું જોઈએ? 360. હવે તમને ખબર છે મિત્રો કે બેનો સરવાળો 250 થાય છે, તો 360માંથી બાદ કરીએ તો એક્સની કિંમત કેટલી આવશે? 110. તો બિલકુલ સરળ છે ને મિત્રો? તો પહેલા દાખલામાં આપણને સરળ રીતે આવડી ગયો છે. હવે આપણે બીજો દાખલો ગણીએ. બહિષ્કોણ 90 ડિગ્રી છે અને બીજો અંતઃકોણ 90 ડિગ્રી છે. આકૃતિમાં બે બહિષ્કોણના 90ના છે, બરાબર છે? તો હવે આગળ જઈશું. તો આકૃતિમાં બધા જ બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થવો જોઈએ? 360, બરાબર છે? તો એક્સ વત્તા 90 અને 60, 90 અને 70, તો ત્રણેયનો સરવાળો થશે 360. તો બાકી બધાનો સરવાળો કરીએ તો એક્સ વત્તા 310 બરાબર 360. તો આપણે 310માંથી બાદ કરીએ તો એક્સ બરાબર કેટલા મળે? 50, બરાબર છે? હવે બીજો પ્રશ્ન જોઈએ. નીચે પ્રમાણે બાજુઓ ધરાવતા નિયમિત બહુકોણના બહિષ્કોણનું માપ શોધો. 9 બાજુવાળા બહુકોણ છે, તેથી એન બરાબર 9 લઈશું. 9 બાજુવાળા બહિષ્કોણની સંખ્યા 9 હોય. આ નિયમિત બહુકોણ છે, તેથી તેની દરેક બહુકોણનું માપ સરખું હોય. હવે બહુકોણના બધા જ બહિષ્કોણના માપનો સરવાળો 360 થાય. તો એન બાજુવાળા બહિષ્કોણના દરેક બહિષ્કોણનું માપ કેટલું થાય? 360 ભાગ્યા એન, તો 360 ભાગ્યા 9, તો બરાબર કેટલું થશે? 40 થશે. એવી જ રીતે બી નંબરનો દાખલો ગણીએ તો 15 બાજુવાળા બહિષ્કોણ માટે આપણે કઈ રીતે કરીશું? તો કે એમાં શું કરીશું કે 360 ભાગ્યા એન, તો 360 ભાગ્યા 15, તો એમાં જવાબ આવશે 24. તો આ રીતે જે લખાણ લખવાનું છે તે તમે લખી શકો છો ઉપરના દાખલા મુજબનું, બરાબર છે? એકવાર વિડીયોને પુશ કરો અને લખી લો. મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટમાં તમારું નામ જણાવો અને આઠમા ધોરણમાં તમારા બીજા મિત્રો ભણતા હોય તો તેમને આ વિડીયો વોટ્સએપના માધ્યમથી શેર કરો. ત્રીજો પ્રશ્ન જોઈશું. એક નિયમિત બહુકોણની કેટલી બાજુઓ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ 24 થાય? બરાબર છે? અહીં બહુકોણ નિયમિત છે, તેથી તેની દરેક બહિષ્કોણનું માપ સરખું હોય. બહિષ્કોણના બધા બહિષ્કોણના માપનો સરવાળો 360 થાય છે. હવે આ બહુકોણના બહિષ્કોણનું માપ 24 છે. આ બહિષ્કોણના ખૂણાઓની સંખ્યા આપણે એક્સ ધારીએ તો એક્સ બરાબર 360 ભાગ્યા 24 બરાબર 15. આ નિયમિત બહુકોણને જેટલા ખૂણા તેટલી બાજુ હોય છે. આ બહુકોણનું કુલ 15 બાજુઓ છે, બરાબર છે?
તો ચોથા દાખલામાં કરીશું કે બહુકોણ નિયમિત છે અને તેના દરેક અંતઃકોણનું માપ 165 છે, તો બહુકોણના દરેક બહિષ્કોણનું માપ કેટલું થશે? તો 180માંથી બાદ કરીશું, બરાબર? તો 15 આપણને મળશે. તેથી બહુકોણના બધા બહિષ્કોણના માપનો સરવાળો 360 થાય છે. બહુકોણની બાજુઓની સંખ્યા 360 ભાગ્યા 15 બરાબર 24. આ બહુકોણને કુલ 24 બાજુઓ છે. હવે પાંચમો દાખલો જોઈશું. એવો નિયમિત બહુકોણ શક્ય છે કે જેમાં દરેક બહિષ્કોણનું માપ 22 હોય. આ બહિષ્કોણનું માપ 22 ડિગ્રી છે, તો બહુકોણના બાજુઓની સંખ્યા 360 ભાગ્યા 22 બરાબર 180 ભાગ્યા 11. કોઈપણ બહુકોણમાં બાજુઓની સંખ્યા એ પૂર્ણ એકમો મળે. જો 180 ભાગ્યા 11 એ પૂર્ણ સંખ્યા નથી. ના નિયમિત કોણના બહિષ્કોણનું માપ 22 ન હોઈ શકે. મિત્રો, હવે છઠ્ઠો પ્રશ્ન જોઈએ. નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે? કેમ? નિયમિત બહુકોણની બાજુઓની સંખ્યા ઓછામાં ઓછી 3 હોય. ત્રણ બાજુવાળા નિયમિત બહુકોણ એ સમબાજુ ત્રિકોણ છે. સમબાજુ ત્રિકોણના દરેક ખૂણાનું માપ 60 ડિગ્રી છે. નિયમિત બહુકોણના પ્રત્યેક અંતઃકોણનું માપ ઓછામાં ઓછું 60 ડિગ્રી હોઈ શકે. નિયમિત બહુકોણના બહિષ્કોણનું વધુમાં વધુ માપ કેટલું હોઈ શકે? નિયમિત બહુકોણના પ્રત્યેક અંતઃકોણનું માપ તેના બહિષ્કોણનું માપ 180 ડિગ્રી. હવે નિયમિત બહુકોણના પ્રત્યેક અંતઃકોણનું ઓછામાં ઓછું માપ 60 ડિગ્રી. બહુકોણના બહિષ્કોણનું માપ વધુમાં વધુ 180 ડિગ્રી ઓછા 60 ડિગ્રી બરાબર 120 ડિગ્રી હોય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો સ્વાધ્યાય 3.2 પૂરો થાય છે. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, તમારો આભાર. Thank you so much.